ડભોઇ મહુડી ભાગોળ જનતાનગર નાકા પર ગટરનું ઢાંકણું તૂટેલી હાલતના સમાચાર મીડિયામાં પ્રસિદ્ધ થતાં તાત્કાલિક નગરપાલિકા દ્વારા ઢાંકણું બેસાડવામાં આવ્યું, પરંતુ તકલાદી અને હલકી ગુણવત્તાવાળું હોવાથી જર્જરિત હાલતમાં નજરે પડી રહ્યું છે. ડભોઈ શહેર જનતાનગરના નાકા પર ગટરનું ઢાંકણું તૂટી ગયું હોવાથી આ અંગે મીડિયામાં સમાચાર પ્રસિદ્ધ થતાં નગરપાલિકા દ્વારા તાત્કાલિક ધોરણે નાખી રિપેરિંગ કરવામાં આવ્યું હતું, પરંતુ ડભોઈ નગરપાલિકા દ્વારા આ વખતે ઢાંકણા તકલાદી આયા હોય એવું લાગી રહ્યું છે. વારંવાર તૂટવાના બનાવો બની રહ્યા છે. ડભોઈ મેઇન રસ્તો હોય, વાહન ચાલકો મોટી સંખ્યામાં અવરજવર કરતા હોય, ડભોઈ નગરપાલિકા તૂટેલું બદલીને નવું ઢાંકણું નાખવામાં આવ્યું હતું, પરંતુ ડભોઈ નગરમાં જ્યાં જ્યાં નખાય છે ગટરના ઢાંકણને ત્યાં ગટર ઢાંકણા તૂટવાના બનાવો બની રહ્યા છે. મેઇન રસ્તા પર ગટરના ઢાંકણા હોય, અવરજવર કરતા બાઇક ચાલકો તૂટેલા ઢાંકણામાં ફસાઈ જાય છે અને અકસ્માતના બનાવો પણ બનતા રહે.